સર્વે મીડિયાના મિત્રોને મારા નમસ્કાર. તારીખ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ જૂન દરમિયાન શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણીનો વિષયમાં આપ સર્વની આજે પ્રેસમાં આપની વચ્ચે મારા સાથી ઉપાધ્યક્ષ, મારા સાથી સભ્યો, એઓસી તથા આપ સર્વ મીડિયાના મિત્રો, આપ સર્વને આવકારું છું. એક શ્રેષ્ઠ વિદ્યાર્થી થકી શ્રેષ્ઠ નાગરિક અને શ્રેષ્ઠ નાગરિક થકી શ્રેષ્ઠ સમાજ અને સમાજ થકી શ્રેષ્ઠ રાષ્ટ્રનું નિર્માણ જ્યારે આપણે કરવા જઈ રહ્યા છે, ત્યારે વિદ્યાર્થીઓ માટે આ તકનું નિર્માણ એટલે શાળા પ્રવેશોત્સવ અને નૂતન ભારતના ભાવિને વધુ સક્ષમ બનાવવા માટે બાળકોનું શિક્ષણ તે ખૂબ અગત્યનું પાસું ગણાય છે. તે માટે બાળકોને શાળામાં પ્રવેશ થાય અને બાળક બાલવાટિકાથી ધોરણ આઠ સુધીનો પોતાનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ શાળા ન છોડતા ક્રમશઃ ઉચ્ચતર અભ્યાસ કરે તે માટેના આયોજનના ભાગરૂપે નૂતન ભારતના શિલ્પી અને દીર્ઘદ્રષ્ટા, ભારતના પનોતા પુત્ર માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની ઉમદા વિચારધારાથી ફળશ્રુતિ રૂપ એક પાયાના પાયાની શિલા સમાન ઉત્સવ એટલે શાળા પ્રવેશોત્સવ. તેઓ દ્વારા દીકરીઓના શાળા છોડવાના પ્રમાણમાં ઘટાડો થાય અને દીકરા અને દીકરીઓને એક સમાન રીતે શાળામાં પ્રવેશ મેળવે અને અભ્યાસ કરે, તે ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરે અને સાથે સાથે એક સ્વાયત્ત અને સક્ષમ ભારતની રચના થાય તેવા પ્રયત્નો કરવામાં આવ્યા. જેનું પરિણામ એ આવ્યું કે આજે વર્ષોથી ઉજવવામાં આવતા શાળા પ્રવેશોત્સવના કારણે બાળકોના શાળા પ્રવેશોત્સવ પ્રવેશનું પ્રમાણ સો ટકા પહોંચવા આવ્યું છે, જ્યારે શાળા છોડવાનું પ્રમાણ ખૂબ જ ઓછું થાય થયેલ છે, જે ગુજરાત રાજ્ય માટે એક અમૂલ્ય ઉપલબ્ધિ સમાન છે. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આ શાળા પ્રવેશોત્સવની ઉજવણી થવા જઈ રહી છે, જેમાં એકસો એકવીસ પ્રાથમિક શાળાઓ, જેમાં એકસો બે ગુજરાતી માધ્યમ, તેર હિન્દી માધ્યમ અને છ અંગ્રેજી માધ્યમની શાળા છે. શાળા પ્રવેશોત્સવની ઉજવણી હાથ ધરવામાં આવનાર છે. આ શાળા પ્રવેશોત્સવ દરમિયાન બાલવાડીમાં ત્રણ હજાર સાતસોની ઉપર અને બાલવાટિકામાં ચાર હજાર એકસોની ઉપર બાળકોની વિવિધ મહાનુભાવોની હાજરીમાં પ્રવેશ આપવામાં આવનાર છે.
આ શાળા પ્રવેશોત્સવની ઉજવણીમાં રાજ્ય સરકારશ્રી દ્વારા વડોદરા મહાનગરપાલિકા કક્ષાએ વિવિધ મહાનુભાવો અને સામાજિક અગ્રણીઓ હાજરી માટે સૂચન કરવામાં આવ્યું છે. આથી આ મહાનુભાવો આગામી તારીખ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ જૂન બે હજાર પચીસ દરમિયાન વિવિધ શાળાઓમાં હાજરી આપી બાલવાડી, બાલવાટિકામાં નવીન પ્રવેશ પાત્ર બાળકોના શાળામાં આવકારશે. આ ઉપરાંત આંગણવાડી, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં પણ બાળકોને આવકારવામાં આવશે. આ શાળા પ્રવેશોત્સવ અંતર્ગત નવીન પ્રવેશોત્સવ પ્રવેશપાત્ર તમામ ભૂલકાઓને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા એક શૈક્ષણિક કીટ આપવામાં આવનાર છે, જેમાં school bag, water bag, notebook, pencil, rubber, સંચો, ફૂલપટ્ટી, કંપાસ, બુટમોજા, ગણવેશ જેવી વિવિધ સામગ્રીઓનો સમાવેશ થાય છે. આ સાથે સમગ્ર શિક્ષા કચેરી ગુજરાત રાજ્ય દ્વારા વિદ્યા પ્રવેશ મારી લેખન પોથી, નોટબુક, ફ્લેશ કાર્ડ, ચાર્ટ, ચિત્રપોથી, વાર્તા પોથી જેવી વિવિધ સામગ્રીઓ પણ પૂરી પાડવામાં આવનાર છે, જેની સમયસર બાલવાટિકામાં પ્રવેશ પામનાર બાળકોના શાળા પ્રવેશ બાદ તેઓને અભ્યાસ સુચારુ રીતે થઈ શકે અને.